ગયું છે, ગાલમાં ખાડા પડી ગયા છે, આંખો ઊંડી ઉતરી ગઈ છે. બેટા, તે ક્યારે ખાવાનું માંગ્યું નથી, હું કેવી માં છું, તને ભરપેટ ભોજન પણ આપી શકતી નથી, મને માફ કરજે. અને બતાવવામાં આવ્યું છે, માં ને દીકરો વાસણની અંદર એઠું જૂઠું જે કંઈ વધ્યું છે અરસપરસ બે ખાય છે. દિવસો પસાર થવા લાગ્યા અને એક દિવસ રોહિત પોતાના દોસ્તારો સાથે રમતો રમતો દૂર ખેતરમાં પહોંચી જાય છે. ખેતરના શેઢામાંથી સાપ આવી રોહિતને દંશ મારે છે. સાપે દંશ માર્યો છે. રોહિત બેભાન થઈને ઢળી પડે છે. મોઢામાં ફીણ આવ્યું છે, શરીર લીલું કાચ બન્યું છે. રોહિતના દોસ્તારો દોડતા દોડતા આવીને કહે છે, હે રોહિતની માં, તારા દીકરાને સાપે દંશ માર્યો છે. આ સાંભળીને તારામતીના મુખમાંથી ચીસ નીકળી જાય છે. દીકરાને મળવા માટે વાલો દીકરો મળદું થઈને પડ્યો છે. ફાંસીનો ગાળિયો લટકી રહ્યો છે, એના નીચે હરિશ્ચંદ્રને ઊભા રાખવામાં આવ્યા છે. ગળામાં ફાંસીનો ગાળિયો પહેરાવ્યો છે. બાજુમાં તારામતી રોહિતના મૃતદેહને લઈને ઊભા છે. છેલ્લે હરિશ્ચંદ્રને કહેવામાં આવે છે, હમણાં જ ફાંસીની સજા પૂરી થવા જઈ રહી છે, તમારી અંતિમ ઈચ્છા હોય, છેલ્લી ઈચ્છા હોય તો તમે કહી શકો છો. ઇતિહાસ બતાવે છે, આ સાંભળીને હરિશ્ચંદ્ર એક શબ્દ પણ બોલતા નથી. આંખો બંધ કરી છે, અંતર ધ્યાન થયા છે, બે હાથ જોડ્યા છે. આ દ્રશ્ય તારામતીએ જોયું અને રોહિતના મૃતદેહને એક બાજુ સુવડાવીને એણે પણ બે હાથ જોડ્યા છે, આંખો બંધ કરી છે, અંતર ધ્યાન થયા છે. ઇતિહાસ બતાવે છે, પતિને પત્નીની પ્રાર્થના એક બને છે. પતિને પત્ની પ્રાર્થના કરી રહ્યા છે દિલથી, હે પ્રભુ, હે પરમાત્મા, જ્યારથી વ્રતના પાલન કરવા માટે તૈયાર થયા ત્યારથી અત્યાર સુધીમાં જાણતા અજાણતા અમારાથી કંઈ ખોટું થઈ ગયું હોય, કંઈ ભૂલ થઈ ગઈ હોય તો અમે માફી માગે છે. તો હે ગુરુદેવ, આજે તારા બાળકો તારા ચરણે પ્રાર્થના કરે છે, જન્મો જન્મ તારા ચરણોની સેવા મળે. પ્રાર્થના ચાલી રહી છે ત્યાં જ અંતરિક્ષમાંથી સ્વયં દેવતાઓ હરિશ્ચંદ્ર અને તારામતી ઉપર પુષ્પવૃષ્ટિ કરે છે. સ્વયં ગુરુ વિશ્વામિત્ર પધારે છે અને એ પણ પુષ્પવૃષ્ટિ કરે છે. ધન્ય હો હરિશ્ચંદ્ર, ધન્ય હો તારામતી. આજ પછી રાજા હરિશ્ચંદ્રના નામે નહીં, ઇતિહાસ તમને સત્યવાદી હરિશ્ચંદ્રના નામે યાદ કરશે. ગુરુ વિશ્વામિત્ર હાથમાં અંજલિ લઈ રોહિત ઉપર છાંટે છે, રોહિતને સજીવન કરે છે. ત્યારે દુનિયા માટે વચન લે છે, પ્રભુ આજ પછી ક્યારેય દુનિયાના માણસોની આવી કસોટી ના થવી જોઈએ. અને ત્યારે વચન આપે છે કે આજ પછી આવી કસોટી ક્યારેય દુનિયાના માણસોની નહીં થાય. માટે પરમ પૂજ્ય ગુરુદેવ બતાવ્યું, બેટા સારું થવું હોય તો દુનિયાના નજરમાં નહીં, સારું થવું હોય તો સદગુરુના નજરમાં સારા થઈએ. આ દુનિયા એ ક્યાંયથી નહીં છોડે. સીધે સીધા ચાલ્યા જતા હશું તો કહેશે બહુ મોટો થઈ ગયો, મારી સામે જોતો પણ નથી. આજુબાજુ જોવા રહેશું તો કહેશે શું ફાફા મારે છે, તને ચાલતા નથી આવડતું. નીચું જોઈને ચાલશું તો એમ કહેશે શું એવા પાપ કર્યા, તને નીચું જોવું પડે. આ દુનિયા ક્યાંયથી નહીં છોડે. માટે સારું થાય તો દુનિયાના નજરમાં નહીં, સારું થાય તો સદગુરુના નજરમાં સારા થઈએ, એને ગમતા કાર્ય કરી જીવનને ધન્ય બનાવીએ. માટે કીધું છે, જીતને તારે ગગન મેં ઇતને દુશ્મન ક્યું ના હોય, જો હોય ગુરુદેવ કી કૃપા તો બાલનો બાકો હોય. જેની સાથે સદગુરુની કૃપા છે એનો વાળ પણ કોઈ વાકો નથી કરી શકતું. માટે સદગુરુના કાર્ય કરી આશીર્વાદ લઈ જીવનને ધન્ય બનાવીએ. માટે સંતો મહંતોએ આપણે પ્રેરણા આપીને કહ્યું છે, આવે છો ને સંકટ હજારો, ભગવાન ભરોસો એક તારો, ભગવાન ભરોસો એક તારો. આવે છો ને સંકટ હજારો, ભગવાન ભરોસો એક તારો, ભગવાન
ભરોસો એક તારો.
માર્ગ મારો છો ને કાંટાળો, ભગવાન ભરોસો એક તારો, ભગવાન ભરોસો એક તારો. માર્ગ મારો છો ને કાંટાળો, ભગવાન ભરોસો એક તારો, ભગવાન ભરોસો એક તારો. ભાવથી ભગવાન સાથે ભરોસો બાંધીએ તાળી પાડીને.
વિઘ્ન તો હજારો નડ્યા છે ને નડશે, છતાં મારો નિશ્ચય કદીએ ન ફરશે. વિઘ્ન તો હજારો નડ્યા છે ને નડશે, છતાં મારો નિશ્ચય કદીએ ન ફરશે. જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર, કરું હું તો જગમાનો ધારો, ભગવાન ભરોસો એક તારો, ભગવાન ભરોસો એક તારો. આવે છો ને સંકટ હજારો, ભગવાન ભરોસો એક તારો, ભગવાન ભરોસો એક તારો.
તાળીનો અવાજ નથી આવતો, ભગવાન સાંભળે. ભરોસો પ્રભુ દુનિયાનો કર્યો શું મળ્યું? સાચો ભરોસો તારી સાથે બંધાઈ જાય. માટે જરા ભાવથી તાળી પાડીને.
આ જીવનની
નૈયાનો તું છે સુકાની, હરી હાથ ચાલીને લેજે
ઉગારી. આ જીવનની નૈયાનો તું છે સુકાની, હરી હાથ ચાલીને લેજે ઉગારી.
જય રણછોડ
માખણ ચોર,
જય રણછોડ
માખણ ચોર,
નથી મારે
બીજો કોઈ યારો, ભગવાન
ભરોસો એક તારો,
ભગવાન ભરોસો એક તારો.
આવે છો ને સંકટ
હજારો, ભગવાન ભરોસો એક તારો, ભગવાન ભરોસો એક તારો.
ભગવાનનું કામ કરીશું, લોકો ગમે તેવું બોલશે, ફાવે તેવું કહેશે, માટે સાવધાન. સારું કામ કરવું હોય તો વિચારવાનું નહીં, ને ખરાબ કામ કરો તો સો વાર વિચારવાનું. માટે કીધું છે.
ભલે આખી દુનિયા ભાવે તેમ બોલે, મેં શિરે મૂક્યું છે ગુરુ તારે ખોળે. ભલે આખી દુનિયા ભાવે તેમ બોલે, મેં શિરે મૂક્યું છે ગુરુ તારે ખોળે. જય રણછોડ માખણ ચોર,
જય રણછોડ માખણ ચોર, ભક્તોની અરજી સ્વીકારો,
ભગવાન ભરોસો એક તારો, ભગવાન ભરોસો એક તારો.
આવે છો ને ઉપર હાથ ઉઠાવીને ભાવથી.
સંકટે ભગવાન ભરોસો એક તારો, ભગવાન ભરોસો એક તારો.
માર્ગ મારો છો ને કટાળો,
ભગવાન ભરોસો એક તારો,
ભગવાન ભરોસો એક તારો,
ભગવાન ભરોસો એક તારો, ભગવાન
ભરોસો એક તારો. બોલે કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
આવો આપણા કાર્યક્રમને દીપાવવા માટે ભગવાનના ખૂબ વાલા બાળકો શ્રી ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજા, ધારાસભ્ય શ્રી કોડીનારથી પધાર્યા છે, માટે તાળીથી વધાવી દઈએ અને ભાવભર્યું સ્વાગતનો ક્રમ રાખવામાં આવ્યો હોય તો આવો પધારો, ભાવભર્યું સ્વાગત કરીશું. સાથે સાથે મહેશભાઈ ઝાલા કાજગ્રામથી પધાર્યા છે, જેમણે આ કાર્યક્રમ માટે ચાર ડબ્બા તેલના આપ્યા છે, માટે એને પણ તાળીથી વધાવી દઈશું. આવો ધારાસભ્ય શ્રી પધાર્યા છે, એનું ભાવભર્યું સ્વાગત કરીએ, સન્માન કરીએ, તાળીથી વધાવતા રહીએ. ગુરુદેવ માતાજીમાં આદ્ય શક્તિ ખૂબ શક્તિ આપે, એમના દ્વારા આ દુનિયાની અંદર શ્રેષ્ઠ કાર્ય સંપન્ન થાય એવી હૃદયના ભાવથી પ્રાર્થના કરીએ. આવો ભાવથી વધાવી દઈશું.
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યોર્મોક્ષયમા.